તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામે રહેતા પરિવારે તેમના સ્વજનનું મૃત્યુ થતાં આંખોની દાન કરી અન્ય બે વ્યક્તિને આંખોની રોશની આપી માનવતા મહેકાવી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામે રહેતા મિસ્ત્રી પરિવારજનોએ એક મહત્વપૂર્ણ માનવતાપૂર્ણ કારકિર્દી નિભાવતા તેમના પરિવારના મૂળજીભાઈ જાદવભાઈ કનોજિયા ગામ રાજપરાના નિધન પછી તેમના આંખોના દાન દ્વારા વ્યક્તિઓને દ્રષ્ટિદાન આપ્યું છે. મિસ્ત્રી પરિવાર દ્વારા આંખો દ્વારા વ્યક્તિઓને આંખોનું થી દેખાતા કર્યા. આ ચક્ષુદાન પ્રવૃત્તિ માટે ડૉક્ટર મારડિયા સાહેબ, ડૉક્ટર વાઘેલા સાહેબ અને તેમની ટીમ છેલ્લા તેર વર્ષથી તળાજા તાલુકામાં સતત સેવા આપી રહ્યા છે. આ ઉદાર હૃદય પ્રવૃત્તિના ભાગરૂપે મીડિયા દ્વારા આ પ્રકારે સમાજમાં વધુ જાગૃતિ લાવવાની અનુરોધ કરાયો છે, જેના માટે સંપર્ક કરો ડૉક્ટર મારડિયા ચોરાણું બસો બાસઠ એકોતેર આઠસો સાહીઠ, ડૉક્ટર વાઘેલા ચોરાણું બસો સિત્યોતેર બાવન સાતસો ત્રીસ, અશોકભાઈ સગર સત્તાણું બસો સત્તાવન સત્તાવન પાંચસો પંચાવન, પંકજભાઈ રાઠોડ બોતેર આઠસો અઠ્ઠાવન જીરો આઠ સાતસો ને સિત્યાસી, મિલનભાઈ મકવાણા પંચોતેર બસો અઠ્ઠાવન એકાણું છસો ને ઓગણચાળીસ. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.